મારે અભિનંદન આપવા છે. અહીંયા ગેનીબેન હમણાં વાત કરતા હતા આપણા સંસદ સભ્યશ્રી કે સામાજિક સુધારણા, તો એમણે સમાજ સુધારણાનું ખૂબ સારું કામ કર્યું. હું એમને સમાજને પણ અભિનંદન આપું છું કે સમાજમાં ખોટા રિવાજો બંધ કરીને, વ્યસનો બંધ કરીને તમે આ કામ કર્યું છે, એ અનુકરણીય કામ છે, એના માટે અભિનંદન. અને આપણે પણ એકે એક વ્યક્તિએ, મેં ત્યાં વાત કરી હતી ભાભરમાં કાર્યક્રમમાં, માન્ય સંસદશ્રી હાજર હતા, તેના ધારાસભ્યશ્રી પણ હાજર હતા, અમે આગેવાનો હતા ભાભરની બોર્ડિંગમાં, અને ત્યાં જઈને વાત કરી હતી કે ખોટા મેળાવડા ઓછા કરાય, બોલામણાના ખર્ચા ઘટાડવા પડે, વ્યસનો બધા બંધ થવું પડે, શિક્ષણમાં ખર્ચો કરવો પડે. તો આપણે થોડું ધીમું ધીમું કર્યું ભાભરથી બધા. હવે ગઈકાલે મળ્યા, પણ ગેનીબેનને બધા વહેલા જાગ્યા અને એમણે વહેલા જાગ્યા અને વહેલા જાગીને એમણે બાકીના લોકોને પણ પ્રેરણા આપવાનું કામ કર્યું છે. તો અહીંયા પણ તમને બધાને અત્યારે માંગીલાલભાઈને બધા આગેવાનો મળ્યા હતા, તો એ કહેતા હતા કે અમારે પણ અહીંયા સમાજ સુધારણા માટેની વ્યવસ્થા કરવી છે, તો આ કામને તમે આગળ વધારો અને જ્યાં પણ સહયોગ જુએ એ તમામ સહયોગ અમારા તરફથી પણ જે કંઈ લાગશે એ કરીશું અને આ કામને.